દાડો જાય એમ મારી ચડતી બે આ વસ્તી વિચાર કરતી. તો ભજન ભરેલી તલવાર એની ધાર જોરદાર, મારો ભાલાવાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર.
મારવાડમાં મનડો મોયો Ramapir, મારવાડમાં મનડો મોયો.
એ મળી રહે મોબાઈલ કેમેરામાં અને કેમેરામાં મને કેવું કે એ ફિક્સ શૂટિંગ હોય અને પેલા બધા ગિમ્બલથી ફરવાનું શું મજા આવે.
આઈફોનમાં તો તમે
આ આપણે ગીતકાર મૌલિક.
બધા
આવી જાઓ.
ફેસ મંગાવી દીધા ફેસ.
આ બાજુ જો, એક જ મિનિટ.
ચાર કેમેરા ચાર બાજુ.
ઘડી ઘડી ગો.
ગણપતિ.
આવી જાઓ મૌલિક.
બે.
બે બાબુ કદી કદી. થઈ ગયું એટલે.
હારી જાય છે ફેન ફોલોઈંગ બી હારી.
ઓકે.
મેં મૌલિક મેં જ વાત કરી, મેં નાનાથી મોડી મોટી ઉંમરના માણસો સુધી વીડિયો જોવે.
હમ
બધા ફૂલ ફેમિલી આપણે.
ફેમિલી હંગાત બેઠો જોવે ને તો વિડીયો વાંધો નહીં આવતો.
હા, ફૂલ કલેક્શન એવું
હમ
હા, એટલે
આજ આઠ વર્ષ થઈ ગયા પણ કોઈ
કોઈ એવો અપશબ્દ નહીં આવતો
નહીં હોતા.
ખરાબ શબ્દ આજ સુધી નહીં કદી.
એટલે.
અને એકતા એવી.
અને તો જ ફેમિલી જોઈ કે નહીં યાર પેલો બે.
હમ ફેમિલી જોડે ફેમિલી જોડે તમે જોતા હોય ને એટલે
હમ
હા,
આપણે બુન જોડે બેઠી હોય, મા જોડે બેઠો હોય, પણ કોઈ દાડો.
એટલે એનું તમે આટલા મતલબ આટલા ટાઈમથી ધ્યાન રાખ્યું એ જ મહત્વની વાત.
હમ
હા હા,
હમ
એ એમને ખબર છે કે બધા ફેમિલી વાળા જ છે, કોઈ બહારનું છે ને, એટલે એમને બધી એકતા એમના એમને ખબર.
હા,
આપડે આપડા ઘેરથી જ હેડવાનું.
હા, તો પ્રથમ ફૂમતાજીના ડાયલોગ વાળું ગીત અમે કર્યું હતું. આ ભાઈને ગવડાવ્યું.
વાહ,
પેલો ડાયલોગ હતો, આ બંકાને આ બંકાને ભમાવાની આદત છે,
એ જોરદાર વાયરલ થયું. કમાવાની આદત બહુ છે.
હા
એક બે કેસ
પેલું
હા હોય હોય.
થઈ ગયેલા એ ડાયલોગ આ ભાઈના ગીતમાં પેલા અમે બનાવ્યો.
એમને જ લખેલું. લ્યો ભાઈ.
ફૂલ મહેનત માગે કોઈ બી વસ્તુ હોય,
શરૂઆતમાં તો સમય આલો.
ચમ
મહેનત વગર સક્સેસ મળે જ નહીં.
હમ
હમ
હા એવું
અમે બે વર્ષમાં જતા પેમેન્ટ વગર, એક રૂપિયા વગર,
હમ
બોલો.
એક ધાર્યા નથી છોડી, ચાલુ ચાલુ રાખી.
પણ તમે વસ્તુ છોડી નહીં એટલે એને તમને સફળતા આલી.
હા,
તો હાલ બધું આવતું છે સારું, બાકી બે વર્ષ તો એમને
બહુ બહુ મહેનત કરી, રાત દાડો બહુ મહેનત કરી, બહુ જ
બે વાર મુશ્કેલી વેઠી છે,
બહુ ખર્ચા આમાં ઘરના કરવા પડતા હતા.
અતિશય.
હા.
તકલીફ સહન કરતા શીખે એ સફળતા મેળવી જ છે.
સો ટકા
હમ સફળ સફળતા મેળવવા માટે સંઘર્ષ તો બધાને કરવી પડે.
હા,
ખબર.
કાઢવી પડે એટલું વસ્તીને મેણા એટલો અભળવો પડે બધી.
હમ એમાં પાછું આ તો અમને ચામાંથી પેલો વિડીયો જોયો હતો ને, ચાની જે ઇન્કમ થાય ને એમાંથી અનાથ આશ્રમ બનાવે.
માતાજીની દયાથી આપણને યુટ્યુબમાં મળી રહે.
એક રૂપિયો એમને કમાઈને ઘેર નહીં લઈ જાઓ અમે ધંધો, તો એના માટે જમીન
શું વાત.
જેવું ચાલુ
રાખી.
રાખી, એને
કરી પ્રોફિટ આવ્યું ચાનું,
કઈ બાજુ
કરવા મૂકી દીધી, એને થઈ એની ઘડી ચાલુ જ કરી દેવાનું,
સીધી પહેલા જમીન રાખી દીધી. જમીન રાખી અને હાલ એને મૂકેલી છે. લગભગ I think વીસ પચીસ દિવસમાં પ્રોસેસ પૂરી થઈ જાય, કારણ કે એમાં લોંગ ટાઈમ ના લાગે, કારણ કે અનાથ આશ્રમનું વૃદ્ધાશ્રમનું છે ને એમાં
થઈ જાય પછી કોમ ચાલુ કરવાનું.
હમ એટલે ના
સરકાર વધારે ટાઈમ ના લગાવે, તરત એને કરી આપે.
કઈ બાજુ લીધી તમે?
આપણે કમલીવાડા
આપણે કમલી ઉપર જ, કમલી
કમલી વાળા.
અમારે ફાર્મ હાઉસ છે નહેરની આગળ આ બાજુ, બરાબર, એ બાર બાર વીઘાનું છે અને એ જમીન છે આ બાજુ, બસ હોમે હોમે
તો તો બહુ સારું.
હા,
હોમે હોમે જ છે ક્રોસમાં.
જોડે જ રાખીએ એટલે આપણે વરાશી જઈએ મોડા વહેલા.
જોડે બધું હરખો. આવો જાઓ, મોડા વેલા ઓટો મારી આવો.
હમ
હમ
નજરની સામે કહેવાય.
બધું
ઓટો પેલો રહી ગયો.
હા,
જાઓ.
યો
હવે કોઈ સ્ટોક કે એવું કંઈ થતું જ નહીં. દાડે શૂટિંગ કરવાનું, નવથી બાર તો પહેલાં બધાને મળવાનું, જે મહેમાન ભેગા થવા આવી ને બધાને મળવાનું,
હા, એ ટાઈમ આપેલો જ છે રાજનભાઈ, નવ થી બાર જે લોકો મળવા આવેલો હોય બધું મળવા.
બરાબર.
હમ શું
બસ પછી બાર વાગ્યા પછી બધા સ્ટોરી બનાવીએ. હવે સ્ટોરી બનતે કેટલો ટાઈમ થાય એનું કોઈ નક્કી નહીં.
હા,
આવી જાય તો કલાકમાં આવી જાય, બે કલાકે આવે, કોઈ તો ત્રણ કલાકે આવે, બરાબર.
ના એ આવે.
ના આવે પછી નાઇટ લેવી પડે, એ વસ્તુ.
હા હા, એ તો એવું જ થાય.
સ્ટોરી બનાવી નાખી,
પછી એના એ વિડીયો પાછું નાઇટમાં નાઇટમાં એડિટ કરવાનું અને સવારે સાત વાગે પોસ્ટ કરવાનું.
શૂટિંગ કરતો લગભગ વાર નહીં થતી હોતી.
બરાબર. અમુક સ્ટોરી એવી આવી જાય કો તો પછી કોમેડી હોય ને, કોમેડી વિડીયો, એમાં વધારે વાર ના લાગે, એમાં થઈ જાય તમારે, એમાં શૂટિંગ કરવાની મજા આવે.
હા,
પણ અમુક સમજ્યા લાયક વિડીયો છે, સામાજિક વિડીયો છે, ઇમોશનલ છે, એમાં ટાઈમ લાગી જાય.
હા, તો ધ્યાન રાખવું પડે ને.
હમ મેન શું શબ્દ રાખ યાદ રાખવાનો કે કોઈ ગેરમાર્ગે ના દોરાય, કોઈ ખરાબ શબ્દ આપણાથી ના નીકળી જાય, એ બધું ખાસ ધ્યાન રાખવું પડે. હકીકતમાં રિયલમાં એકદમ ઓછું બોલવા જવું, પપ્પા ભેગા થવા આવી ને એ બધા કહેતા કે ફૂમતાજી ચમ બોલતા નહીં, પણ એને રિયલમાં ઓછું જ બોલવા જવું હોય.
ઓછું જોવો.
એક સિક્કાની બે બાજુ.
હા.
મારે એવું લાગે. મિત્રો, ખાસ જણાવવાનું કે એસબી હિન્દુસ્તાની ટીમના બધા મિત્રો સાથે છે. એમણે મને જણાવ્યું, ખાસ વાત કરી કે મફુ કાકાનું દેશી ઘી અને હરિભાઈની ચાય એ બે પ્રોડક્ટ બજારમાં મૂકેલ છે. હરિભાઈની ચા વિશે અને મફુ કાકાનું દેશી ઘી વિશે તમે સાંભળ્યું જ હશે અને ન સાંભળ્યું હોય તો તમે એકવાર ઉપયોગ કરજો તમારા ઘર વપરાશમાં, અને તમારા ઘર વપરાશમાં લઈ શકાય એવી ચીજ વસ્તુઓ છે, એટલે તમે એકવાર ઉપયોગ કરજો. અને આ બંને પ્રોડક્ટમાંથી જે વળતર, જે નફો મળશે વૃદ્ધાશ્રમમાં અને અનાથ આશ્રમમાં પૈસો વાપરવામાં આવશે. તો માણસો તો તમે ઘણા જોયા હશે, પરંતુ આ એસબી હિન્દુસ્તાની બધા ભાઈઓની ટીમ, અમારે હરિભા, અમારે ફૂમતાજી, આમના એવા એક સારા વિચારથી શીખ પણ એક લઈ શકાય કે સેવા કરવાવાળાને ગમે ત્યાં મોકો મળી જતો હશે અને આ મોકાનો એમને લાભ ઉઠાવ્યો છે કે મફુ કાકાનું દેશી ઘી અને હરિભાની ચાય, એમાંથી જે નફો મળશે વૃદ્ધાશ્રમમાં અને અનાથ આશ્રમમાં એનો પૈસો વાપરશે, એટલે ભગવાન તો એમને સો ટકા ફળ આપશે જ. પરંતુ માણસ જોયા હોય તો આવા કે એમની પાસે આ પ્રોડક્ટમાંથી નફો મળે તો એનો પૈસો એમને સેવા માટે વાપરો છે. તો તમે પણ ભાઈઓને બહુ સપોર્ટ કરજો, એસબી હિન્દુસ્તાની ભાઈઓની ટીમને, અને હરિભાઈની ચાય અને મફુ કાકાનું દેશી ઘી સો ટકા વપરાશ કરજો.
Super. Ready
જય બરાબર.
દેવ.
okay ready.
લેર પોડીને લાડવાને મારું જીવન જલસાવાળું, લેર પોડીને લાડવાન જીવન જલસાવાળું, Ramapire રંગ રાશો દાડે દાડે હું તો મોજ મારું. એ જેને હાઈટ ના હો કરવા હોય રણુજા જવું પડે, જેને રોમા પીરની મેર થાય ને મોંઘવારી ના નડે. એ ઘેર ઊંઘ્યા હોય ને મારું કોમ થઈ જાય છે, કોકના કોક રૂપે રોમો પીર કોમ કરી જાય છે. કોઈ વાતની નથી કમી, આઠે પોરે આનંદ માલું. મારા રોમા પીરે રંગ રાશો દાડે દાડે, હું તો મોજ માલું. અને હમણાં મારા મૌલિકભાઈ નવું ગીત લખ્યું રોમા પીરનું, ઘણું ટ્રેન્ડિંગમાં છે, એટલા માટે ખાસ એક લાઈન વપરાઈ.
હા
હો એનો ધારાનો આધાર, રામો દિલનો છે દાતાર, મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર.
વાહ વાહ
આ તો ભજન ભરેલી તલવાર, એની ધાર જોરદાર. મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર. આ દુનિયા શું હરાવે, જીને રામો પીર જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો વાણ કિનારે પહોંચાડે. આ દુનિયા શું હરાવે, જીને રામો પીર જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો વાણ કિનારે પહોંચાડે. આ ભજન ભરેલી તલવાર, એની ધાર જોરદાર. મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર.
વાહ વાહ.
બોલો રામ સાહેબ.
હે રણુજે મનડો, રણુજે મનડો, રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો.
આહા આ
હે હાથમાં ભાલો લાગે મને વાલો, હાથમાં ભાલો લાગે મને વાલો.
વાહ ભાઈ વાહ.
હે રણુજે, હે મારવાડમાં મનડો મોયો રોમા પીર, મારવાડમાં મનડો મોયો. જય રોમા પીર.
જય
જોરદાર જોરદાર.
વાહ વાહ.
હો. મજૂરીએ મેણો ના હોય, કોમ ધરાઈને રોમો આલે. હું મહેનત કરું મનથી રૂપિયા રોમો રળી આલે. મજૂરીએ મેણો ના હોય, કોમ ધરાઈને રોમો આલે. હું મહેનત કરું મનથી રૂપિયા રોમો રળી આલે. દાડો જાય એમ મારી ચડતી ને આ વસ્તી વિચાર કરતી. દાડો જાય એમ ચડતી ને આ વસ્તી વિચાર કરતી. અમને પ્રગતિના પગથિયે રોમા પીરે ચડાયા. કોઈ કિંમત નતું કરતું આજ બનાયા તે હસ્તી.
અમને પ્રગતિના પ્રગતિએ રોમસાએ ચડાયા, પ્રગતિના પગથિયે રોમા પીરે ચડાયા. બોલો રામદેવ પીરની.
જોઈ લો, તમારા તમારે લાયો.
તમે જે ગમે એ વસ્તુ
તમારે તો ઘણી તો આ પહેરતા હશો તમે.
ના, હું વેટી નહીં,
એ પણ સાઈઝ મોટી પડશે એને, એ ના જો.
નહીં પહેરતા? ના ના, એ
હાથ નાનો હોય ને વેટી
લકીઓ થઈ જશે.
વેટી જો થાતી ને.
રસિક બોબડો ઉતારે છે.
ના, બધું આવશે.
એવું
ના, એ તો અલગ ડેલી માટે આવવાનું. ડેલી યુઝ કરી શકે.
શેનું છે પ્રવેશ જલ્દી
ખબર નહીં.
આરી હારી ડાયમંડ વાળી તો એ
હલો, બસ હવે તે કે બાબા ચાલુ ફોન અહીંયાથી પછી
ટી શર્ટ થાય સંજયભાઈ, બોલો.
વાત તો થાય, ખાલી દસ મિનિટમાં જવાનું છે.
બોલો બોલો, તમે જે ગમે
હો, હોય તો બસ હવે કે હોય તો હવે કે
ત્યાં દીધા.
ત્યાં
એ આવે.
પેલા પેલા લાવી દેજે સીધા મૌલિકીને.
આગળ આગળ આવી જાઓ.
ફોન
પસંદ ના, જો
લો, એમને માટે હારી, એટલે બંને એક ડિઝાઇન થઈ.
મૌલિક પ્યારો.
અરે ના ના, કશું એવું.
પેરો પેરો.
અરે આવો તમે, આવો આવો.
ના ના,
આ રીંગો ગમતી હોય તો એ જોઈ લો.
હમ
ના
એ રિંગ જોજો, આપણા અંગૂઠી જોઈ છે,
એના થઈ રહે.
અંગૂઠી થઈ રહે.
મૌલિક, હું પસંદ કરી આવું.
આપણે જોઈ લઈએ.
પસંદ કરી આલો. નાની સાઈઝ મળી રહે. લો, આ એક સાઈઝ.
હમ
ના ના, આ વાની જ છે.
અંગૂઠા સારું લાગશે થઈ જાય તો.
એ મોટી પડશે. હા.
હા,
દિલીપ એવા ખબર, દિલીપ તો અંગૂઠી પહેરવાની એવું.
પોચે ઓગળી પહેરી ગઈ.
નિસરતા
એની પોચે પોચ સાઈઝ આવે,
આપણે
પોચે પોચ પહેરવાની
હા
એવા છે કે આપણે જોવા ના
આવે.
હા, આઈ ગઈ, આઈ ગઈ.
ના ના, રાખો,
વેટી વેટી.
આવી.
ખાલી જોઈએ મજા.
શું કે મજામાં ભાઈ?
શાંતિ.